વિક્રમભાઈ, નવરાત્રી આવી રહી છે, શું નવી વેરાયટી લઈને આવ્યો છો અમારા અજીત ઝોનના ગ્રાહકો માટે?
હા ભાઈ, હવે નવરાત્રી આવી રહી છે, 100%ની વાત સાચી છે. અને સુરતની અંદર અજીત ઝોન એક એવી મેન્યુફેક્ચરિંગ યુનિટ છે જે દરેક ફેસ્ટિવલ માટે કાંઈક ને કાંઈક નવું લાવે, પણ આ વખતે કાંઈક અલગ જ છે. આ અહીંયા જોઈ લો, આ નવરાત્રીની તૈયારી છે, આ તો ખાલી ડેમો છે. હજુ હવે હું તમને વેરાયટી બતાવીશ. આ આખા વિડીયોની અંદર એવી એવી નવરાત્રી પેટર્ન બતાવીશ કે તમે તાજુબ કરશો કે ખરેખર આપણે કઈ જગ્યાથી પરચેસિંગ કરવી જોઈએ અને કઈ જગ્યા પર આ બધી વસ્તુ બને છે અને કઈ જગ્યા પર રિઝનેબલ ભાવમાં મળે છે. અજીત ઝોનનો આ વિડીયો તમારા આજુબાજુ બહેનોને, દીકરીઓને, બધાને મોકલજો જે પણ વેપાર કરવા માંગતા હોય. આ વસ્તુ એક એવી છે કે ક્યાં ક્યાં એનો વેપાર કરી શકાય એ પણ ડિટેલ હું તમને આપવાનો છું. સૌથી પહેલું પીસ હું તમને બતાવું, આ ગુજરાતીની એક નિશાની છે, આપણી ગુજરાતીની ખાસિયત છે. અને સૌથી પહેલી વાત તો એ છે કે મેં તમારું આજે સ્વાગત નથી કર્યું. તમને અટપટું લાગ્યું હશે કે ભાઈ તમે દર વખતે સ્વાગત કરો ને આજે કેમ નથી કર્યું? તો આજનું સ્વાગત સેમ્પલની સાથે રાખીએ. કેમ છો ગુજરાત? જય જય ગરવી ગુજરાત. આજે આ સેમ્પલ તમે જોશો એ જ સેમ્પલ તમારું સ્વાગત કરે છે અહીંની વેરાયટી માટે કે એટલી મોટી સરસ ફ્લેરવાળી વસ્તુ આપણે રાખીએ દુકાનમાં તો વેચવાની મજા પડી જશે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે એનું ફેબ્રિક, સરસ મજાનું કોટન બેઝિસ ફેબ્રિક છે. જે પણ કસ્ટમર તમારી પાસેથી લઈ જશે ને એ 500 વર્ષ સુધી એને કંઈ પણ નહીં થાય એવું કોન્ફિડેન્ટલી ફેબ્રિક જે કહેવામાં આવે એવું ફેબ્રિક આમાં યુઝ કરેલું છે. અને સરસ મજાની દાંડિયાની એની અંદર ડિઝાઇન છે અને નીચેના જે બે ફ્લેર છે ને એ સરસ મજાના એના ઘેરદાર ફ્લેર જે કહે ને, ઘેરદાર ઘૂમતા આપણે ગુજરાતમાં તો કહે જ છે, એ બધી વસ્તુ છે. હવે જે વાત કરીએ એને બ્લાઉઝ ને દુપટ્ટાની, તો સરસ મજાનો બહુ મોટી સાઈઝનો એનો દુપટ્ટો આવવાનો છે અને સરસ મજાનું બ્લાઉઝ રહેવાનું છે. અને બ્લાઉઝની બેક સાઈડમાં છે ને દોરી આપેલી છે, એટલે તમે એડજસ્ટેબલ કરી શકો. એની અંદર ક્લિપ નથી કે લૂઝ પડી જાય, ઢીલું પડી જાય, એ બધું નહીં. દોરી છે એટલે તમે તમારા સાઈઝ પ્રમાણે એને એડજસ્ટેબલ કરી શકો છો. આ તો ઘેરાની વાત થઈ ગઈ. ભાઈ આ પીસ જોઈ લીધું તમે. હવે આ મારે જે મુખ્ય વાત કરવી છે, મેન જે વાત કરવી છે, મુદ્દાની જે વાત કરવી છે, એ વાત એ છે કે નવરાત્રી ફેસ્ટિવલ ફક્ત ને ફક્ત ગુજરાતમાં જ નથી ચાલતું, એ હિન્દુસ્તાનના દરેક સ્ટેટની અંદર, હિન્દુસ્તાનની દરેક સિટીની અંદર, હિન્દુસ્તાનની દરેક માતાઓ બહેનો જે પણ આપણે કહીએ એ બધા જ ગુજરાતી ફેસ્ટિવલ માટે આતુર હોય છે. અને આખા આખા ભારતની અંદર તો ચાલે જ છે. વાત કરું આઉટ ઓફ કન્ટ્રીમાં, યુએસએ, ફિજી, ફિલિપ્સ, મોરિશિયસ, જ્યાં જ્યાં ગુજરાતી, રાજસ્થાની, મરાઠી, પંજાબી લોકો જે હિન્દુસ્તાનથી ત્યાં એનઆરઆઈ થઈ ગયા છે એ લોકો આ વસ્તુને સ્પેશિયલ ડિમાન્ડ કરતા હોય. અને આઉટ ઓફ કન્ટ્રીથી તમે આ વિડીયો જે જોઈ રહ્યા હો તો તમે ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ અજીત ઝોન સાથે જોડાઈ આ બધી વસ્તુ તમે મંગાવો, ત્યાં વેચાણ કરો, તમને 110% સરસ મજાનો વેપાર કરવાનો મજો આવશે. હવે જે નેક્સ્ટ વસ્તુ છે ને, તમે જોઈ શકો છો, સરસ મજાનો લેરિયા પેટર્નનો એનો દુપટ્ટો છે અને આખું એ ઝિગઝેગ પેટર્ન છે. ભાઈ જરાક આ બાજુ આવો ને, મારે ઘેર પકડવા જરાક થોડું, કેમ કે દરેક વસ્તુનો ઘેર બતાવું ને તો જ મજા આવે. આપણે ગુજરાતી છે સાહેબ, અસલ ગુજરાતી, આપણે કોઈ વસ્તુ સંતાડતા નથી, બધું કઈ કહીને આપીએ. આ જોઈ લો, આ રીતનું એનું બ્લાઉઝ, આ રીતનું એનું બેક, આ રીતનો એનો મોટો દુપટ્ટો, આ રીતની એનું લટકન, આ રીતનું એનું સ્લીવ્સ, દરેક વસ્તુ અહીંયા જોવા જેવી છે. ખરેખર મજા આવી જાય. કેમ કે સુરત એક એવું થઈ ગયું છે ને કે નવરાત્રી આવે ને, આપણે ગુજરાતમાં એમ કે ને વરસાદ આવે ને, ચોમાસું આવે ને, ત્યારે દેડકા ટર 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 કરવાનું ચાલુ કરી દેતા હોય છે. તો નવરાત્રી આવશે ને ત્યારે દરેક દુકાનવાળા આ વસ્તુ લટકાવી દેશે. પણ એ લોકો પહેલા શું તૈયારી કરી છે, પહેલા શું બનાવ્યું છે, માર્કેટમાં કઈ ડિઝાઇન આવવાની છે, એ લોકોને કઈ માહિતી હોતી નથી. પણ અજીત ઝોન અત્યારે નવરાત્રીને બહુ વાર છે, નો ડાઉટ, પણ અજીત ઝોને આ બધી વસ્તુ છે ને અપ્રેલથી તૈયાર કરી દીધી હતી. કેમ કે બિફોર ચાલે ને એ જ મેન્યુફેક્ચરિંગ કહેવાય. નેક્સ્ટ એની ડિઝાઇન જોજો તમે, સરસ મજાનું આર્ટિફિશિયલ મિરરનું કામ છે સાથે, અને ઘેરો પણ બહુ સરસ મજાનો બને. અને બ્લાઉઝની ડિઝાઇન તમે જુઓ ને તો એમ તમને લાગે આ બધી વસ્તુ નવરાત્રીના સિવાય પણ લગ્ન પ્રસંગે પણ કામમાં આવે છે. એમાં દાંડિયા રાસ હોય કે કાં તો કોઈક બીજું ફંક્શન હોય, એની અંદર આ બધી વસ્તુ ચાલતી જ હોય ને. આપણા ગુજરાતી તો સાહેબ કોઈ તક છોડતા જ નથી. આપણે જાન જાતી હોય ને ત્યારે પણ ગરબા રમવા માંડી જઈએ, એવા દિલદાર અને મજાદાર મોજીલા ગુજરાતી છીએ સાહેબ. તો આ બધી વસ્તુઓ વેચવાની મજા પડી જશે. આ જો એનું બ્લાઉઝ, એનું કોન્ટ્રાસ્ટ મેચિંગ અને મોટી સાઈઝનો દુપટ્ટો. એક દુપટ્ટો આપણે ખોલીને જોઈએ. આ જો સરસ મજાની સાઈઝની સાથે દુપટ્ટો મળે છે, સરસ મજાની સાઈઝની સાથે લેંગો અને બ્લાઉઝ મળે છે. અને ભાવની વાત કરું, મોટી વાત નથી કરતો, વેપારી છું, તમે પણ વેપાર કરો છો અને વેપારી માટે ચેલેન્જિંગ વિશે કોઈ દિવસ આપતો નથી. પણ હિન્દુસ્તાનની અંદર આ ભાવમાં તમને એવી વેરાયટી કોઈ નહીં આપે, કેમ કે આપણે બનાવીએ છીએ પોતે, ફેબ્રિક આપણું, કટિંગ આપણી, કારીગર આપણા, દરેક વસ્તુ આપણી હોય એટલે રિઝનેબલ ભાવમાં પડવાનું જ છે. આ વસ્તુ જોઈએ, વ્હાઇટ કોમ્બિનેશનની સાથે એનું જે બોર્ડર છે એ આખું અજરક પ્રિન્ટનું બોર્ડર છે, સાથે ફિંગરિંગ છે, સરસ મજાની ફિંગરિંગ છે. ને આ બધી વસ્તુઓની તો ડિમાન્ડ વધતી જ જાય છે દિવસે ને દિવસે. આ વસ્તુ જોજો તમે, સરસ મજાની. અહીંયા એનું બ્લાઉઝ જોજો, એનું બ્લાઉઝ છે ને સિલ્ક બેઝ આપેલું છે અને સ્લીવ્સ જોશો ને તો ખ્યાલ આવશે. આ જો સરસ મજાની સ્લીવ્સ આપેલી છે. એવી ઘણી બધી વસ્તુ છે. આ વિડીયો બનાવવાનો હેતુ મારો ફક્ત એટલો છે કે તમને એક હિન્ટ આપું, તમને એક સંકેત આપું, તમને એક માહિતી આપું કે તમે આ બધી વસ્તુની પર્ચેસિંગ કરવા માટે અજીત ઝોન બેસ્ટ વિકલ્પ તૈયાર કરી શકો છો અને આ બધી વસ્તુની પર્ચેસિંગ કરી શકો છો. આ વિડીયોનું છેલ્લું સેમ્પલ કટવર્ક વાળું, કેમ કે મેં વચ્ચે વાત કરી દીધી હતી તો મારે હવે બતાવવું જ પડશે. જો આ રીતની વસ્તુઓ અજીત ઝોન બનાવે છે સાહેબ. આગળ પાછળ બ્લાઉઝ, દુપટ્ટો, દરેક વસ્તુ perfect, perfect size, perfect fabric, perfect ડિઝાઇનની સાથે તમને મળે છે. આ સરસ મજાની ડિઝાઇન. આ રીતની ઘણી બધી વસ્તુ હશે અજીત ઝોનની અંદર. સાહેબ, વિડીયો 5 મિનિટનો, સેમ્પલ 5 થી 7 શો કરી શકું છું, પણ 500 સેમ્પલ હોય તો મારે શો કરવા માટે આખો દિવસ જાય અને હું નથી વિચારતો કે મારા ગુજરાતી વેપારી ભાઈઓ બહેનો જે પણ છે એમનો જે સમય છે એ ખોટો વેડફાય. એટલે એક તમને હિન્ટ આપી છે, તમે એક વિઝિટ કરજો. સુરત તમારા માટે જાજુ દૂર નથી ને કદાચ તમે નહીં પણ આવી શકો તો વિડીયોમાં જે નંબર છે ને ત્યાંથી તમે ઇન્ક્વાયરી કરો. અજીત ઝોન ઓફિશિયલ પેજ પર જઈને જુઓ, અજીત ઝોન ઇન્સ્ટાગ્રામ પર જઈને જુઓ, ફેસબુક અને યુટ્યુબ પર જઈને જુઓ કે અજીત ઝોન કેવી કેવી વેરાયટી બનાવે છે, કેવી કેવી ડિઝાઇનો આપે છે, અને પછી ડિસાઇડ કરો કે મારે અજીત ઝોનમાં જવું જ છે અને અજીત ઝોનમાં પર્ચેસિંગ કરું કે ન કરું, પણ વિઝિટ તો કરવું જ છે. એ પછી તમે ડિસાઇડ કરજો સાહેબ. મારો તમને અહીંયા સુધી લાવવાનો એક હેતુ છે, આ વિડીયો એક માધ્યમ છે, હું તમે આ વસ્તુ માટે આપણે આગળ વધી શકીએ. નેક્સ્ટ વિડીયો ફરીથી કંઈક નવું જ નવરાત્રિનું લઈને આવું છું. ત્યાં સુધી આપ સૌને ફરીથી એકવાર જય જય ગરવી ગુજરાત અને ખૂબ ખૂબ આભાર.